તો જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને જો આપણે મંડપનો પહેલો ઓર્ડર ચાલુ થઈ ગયો અને આ રે આપણે રાહુલભાઈ ડાયલોગ મારી દેજો, કાલ મને આવ્યો. અને જો રાહુલ ડાયલોગ માર દે, રાહુલ ડાયલોગ માર દે, કાલે મને આવ્યો. અને આ સરપંચ કાલ યુટ્યુબમાં આવી જશે, જોઈ લેજે. ફાઇનલી દેતરો આવીએ પતંગ લેવા.
હે,
એકસો વીસ ના વીસ પતંગ.
સો પતંગ
હમ
આપણા પાંચ રૂપિયા વાળા ખબર હવે પાંચ વીસ પતંગ વાળા હતા, મારા જ હતા ને.
માહોલ તો હાલ તો ટાટો હો.
રાખો ને યાર હવે તમારે ઉતરાણ કરવા.
પૂરા ગેંગ આવી જઈએ, જુઓ ખાલી. અને આ પીપુડા ગેંગ ના સરદાર. આપણે પિક્ચર જોઈએ જો. અને અમારો બંકો હુઈ ગયો, ઉત્તરની રાહ જોઈને હુઈ ગયો. બારની સ્ટાઇલ જો ખાલી, આ એમ ગમર સ્ટાઇલ. અને મળીએ આગળ, કોક નાટક કરીએ બંકા હંગાત. ગાઈસ, મારા ભાઈ પ્રેન્ક થઈ ગયો છે, પણ જો આપણે કેમેરાની લાઈટ ચાલુ કરશું તો કદાચ એ જાગી જાય, તો આપણે બતાવીશું.
હા, પ્રેન્ક ખબર સુધી રાખવાનો આપણે. મારા ભાઈ હંગાત ખતરનાક પ્રેન્ક થઈ ગયો હો. અને જો કાકા જેવું કરીને ઊંઘ ઠંડી ના વાય.
કાલ બાર વાગ્યા સુધી જાગી રહ્યો છું, એટલે ઊંઘ આવત ને.
એવું મારા ભાઈ હંગાત ખતરનાક પ્રેન્ક થઈ ગયો, સવારમાં ખબર પડશે અને વિડીયોમાં લઈ લીધો. ગાઈસ, પિક્ચર તો ચાલુ થઈ ગયું હો અને અમે બંકા હંગાત પ્રેન્ક કર્યો હો. પણ જો ગોદરું ઓઢી નાખ્યું બંકાએ. બાકી બંકાને ખબર નહીં, બંકાને ચોટી બાંધી હ. તું નહીં આવી. બંકાને ચોટી બાંધી હ, હવે હરખી બોધાડી નહીં એટલે ભાઈએ ગોદરું ઓઢી નાખ્યું, એને ખબર નહીં. પહાડ સુધી રાખવાની, જો કોઈ ખોલે નહીં તો. બુને તું એ ના ખોલતી જતી કે તું એ ના ખોલતો, સવારમાં જાગે
એ તો આ થવાનું
મારા એ મારા ઉપર ન આવવાનું.
પિક્ચર બતાય ગાઈસ ના પિક્ચર બતાય.
ના, પિક્ચર બધા કોપીરાઇટ આવો
લે ના આવે
આવો
કે તમે પણ જુઓ, અમે પણ જોઈએ છીએ.
ના, કોપીરાઇટ આવો. અને હવે દેશી ઝુમ્મર હાલ તો હાલ તો બંધ.
ચાલુ નહીં.
અને કાલ વિચાર એવો કર્યો, જો રાતે પવન રે તો આપણે કોઈક નવું કરવાનું, સીધી જ બધીને પતંગ ચગાવવાનો.
દેખો, ગુંડા બીડી પીતા હોય.
હા, અને હવે આટલે બ્લોગનો એન્ડ આલીએ. જો મારો ભાઈ ગોદરું કાઢે તો હવે ફીટ ચોટી વાગીએ, નકર પછી તો પતી ગયું. તો આટલે બ્લોગનો એન્ડ આલીએ. અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, કારણ કે હમણાં તો આપણને સપોર્ટ ઓછો મળે છે.
કાકાને ઓછું મળે પડ્યો.
પૂરા વીસ જણા નહીં જોતા, એટલે યાર સપોર્ટ કરો.
પેડા ખવડાવશે.
તો મળશું આવતીકાલે ઉત્તરાયણના દિવસે તો નવા બ્લોગ અને નવા વિડીયો હંગાત.
પતંગ ચગાવવા.
અને ઉત્તરાયણને બધાને હેપી ઉત્તરાયણ.